લઈને વિવિધ મંદિરોથી અમારા સંવાદદાતા જોડાયેલા છે. સોમનાથથી ગૌરવ દવે જોડાયેલા છે, અમદાવાદથી બંસી જોડાયેલા છે, અમદાવાદથી દર્શલ જોડાયેલા છે આપણી સાથે, વડોદરાથી રવિ જોડાયેલા છે અને સુરતથી પ્રશાંત આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલો સવાલ ગૌરવ આપને કરવો છે. સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ કહેવાતા સોમનાથ મંદિરમાં ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ. આજે મહાશિવરાત્રીનો પર હર હર મહાદેવના નાદની સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. ભક્તોમાં કેવો ઉત્સાહ છે, ત્યાં કેવી સ્થિતિ છે?
ચોક્કસ જ મહાશિવરાત્રિનો પર્વ છે અને દેશભરમાંથી લોકો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શન કરવા માટે થઈને મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટી રહ્યા છે. આજે દિવસ દરમિયાન અંદાજિત 3થી 4 લાખ લોકો છે તે દર્શન કરે તેવી પૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સાથે સાથે મંદિર પ્રશાસન છે તેમના દ્વારા લોકોને ભીડનો સામનો ન કરવો પડે અને આરામથી લોકો દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શન માટે દેશભરમાંથી જે લોકો ઉમટી પડ્યા છે તેમાં વહેલી સવારથી જ મંદિરની અંદર ઘોડાપૂર છે તે લોકોનું જોવા મળી રહ્યું છે. જે લોકો અહીં આવે છે તેમનું સિક્યુરિટી દ્વારા પણ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. એટલું નહીં, સાથે સાથે સોમનાથ સ્વાભિમાન પર્વની જે રીતના ઉજવણી છે તે કરવામાં આવી રહી છે તેને લઈ અને અલગ અલગ કાર્યક્રમોનું આયોજન છે તે સોમનાથ ખાતે કરવામાં આવ્યું છે. આજે સવારે 4 વાગ્યે મંદિરના દ્વાર છે તે ખુલ્યા હતા અને 6 વાગ્યે પ્રાતઃ મહાપૂજાનો પ્રારંભ છે તે થયો હતો. 7:30 વાગ્યે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ છે તે થયો છે. 9 વાગ્યે મંદિર પરિષદની અંદર સોમનાથ દાદાની પાલખી યાત્રી છે તે નીકળી છે, તેમની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અત્યારે સોમનાથ દાદાના જે મંદિરના શિખર ઉપર ધ્વજા છે તે બદલાવાની જે પ્રક્રિયા છે તે અત્યારે ચાલી રહી છે અને મોટી સંખ્યામાં લોકો આ ધજાના દર્શન કરવા માટે પણ ઉમટી પડતા હોય છે. સવારે 9:30 વાગ્યે ઋષિકુમારો દ્વારા શાંતિ પાઠનું પઠન છે તે કરવામાં આવશે અને મોટી સંખ્યામાં અહીં પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. અલગ અલગ રાજ્યોમાંથી લોકો દર્શન માટે આવતા હોય છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. આપ કહાં સે આ રહે હો ઓર આજ દર્શન મહાશિવરાત્રી કે સોમનાથ દાદા કે કિએ, કિસ તરહ કી અનુભૂતિ રહી?
देखिए, मैं राजस्थान से आया हूँ और महाशिवरात्रि पर सोमनाथ दादा के दर्शन करके एक विलक्षण अनुभूति हुई। और सोमनाथ का महादेव का इतिहास तो बहुत पुराना है। महमूद गजनवी ने 17 बार इसको नष्ट किया था और फिर भी सोमनाथ महादेव की कृपा ऐसी है, फिर भी अपने आप सब कुछ नष्ट होने के बाद प्रकट होने लग गया। और स्वतंत्रता के बाद सर 1948 से सरदार वल्लभ भाई पटेल के प्रयासों से फिर के मंदिर का पुनर्निर्माण हुआ और यहाँ आके एकदम विलक्षण अनुभूति हुई। और यहाँ ऐसा लग रहा है कि अर्ध कुंभ जैसे गुजरात का अर्ध कुंभ लग रहा है शिवरात्रि के दिन।
जिस तरह से आपने भी दर्शन किए, किस तरह की अनुभूति हुई और क्या भगवान सोमनाथ के पास आपने प्रार्थना की है,
सोमनाथ का दर्शन का मैं ये चाहूँगा, कहूँगा आपसे कि ये मेरे लिए भी सौभाग्य की बात थी। बिना बुलावे के यहाँ आना थोड़ा संभव नहीं हो पाता। यहाँ आके मन को असीम शांति मिलती है। आप अपनी पारिवारिक और अपनी पर्सनल इच्छाएं की पूर्ति के लिए भगवान के सामने नतमस्तक होते हैं और आज के अच्छे शुभ दिन के लिए अगर ये दर्शन हो पाए तो इससे अच्छे सौभाग्य की बात।
किस तरह की अनुभूति हुई और क्या प्रार्थना की?
प्रार्थना कुछ नहीं, सबसे बड़ी बात ये मेरा चौथा ज्योतिर्लिंग है। इससे पहले भी मैंने सारे कर चुके हैं, लगभग वाराणसी में कर चुका हूँ और यहाँ पे उज्जैन और महाकालेश्वर। उसके बाद सोमनाथ के दर्शन मेरे काफ़ी टाइम से ड्यू थे और बाबा के कहते हैं मात्र सिर्फ और दर्शन से ही हम लोगों की सारी चीज़ें पूर्ण होती।
ચોક્કસ જ દેશના અલગ અલગ રાજ્યોમાંથી લોકો દર્શન માટે ઉમટી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના આજે સોમનાથ મહાદેવનું જે મંદિર છે કે ત્યાં સ્વાભિમાન પર્વની ઉજવણી જે કરવામાં આવી રહી છે, 1000 વર્ષ જે પૂર્ણ થયા છે અને તેને લઈ અને મોટી સંખ્યામાં રાજ્ય સરકાર દ્વારા તો આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ સોમનાથ મંદિર છે તેમના દ્વારા પણ લોકોને કોઈ મુશ્કેલી ન પડે અને આરામથી લોકો દર્શન કરી શકે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આજે 3થી 4 લાખ લોકો છે તે સોમનાથ દાદાના દર્શન કરશે. અલગ અલગ તેમના કાર્યક્રમો છે તેની અંદર પણ તેઓ પાર્ટિસિપેટ થવાના છે અને મોટી સંખ્યામાં આ ઘોડાપુર જે ઉમટ્યું છે આજે દિવસ દરમિયાન સોમનાથ દાદાના દર્શન કરશે.
જી જી
ત્યાર પછી ભવનાથ ખાતે જે નાગા સાધુઓની જે રવેડી છે તે નીકળતી હોય છે તેની અંદર પણ આ ઘોડાપુર છે તે.
જી જી હમ હમ જી ગૌરવ, જી ગૌરવ.